અમદાવાદના વહેલાલ સ્થિત મોનાર્ક યુનિવર્સિટી અને મોનાર્ક ફાઉન્ડેશન દ્વારા આજે એક અનોખી પહેલ કરાઈ. ઉત્તરાયણના પર્વમાં જીવલેણ સાબિત થતી દોરીથી વાહન ચાલકોને બચાવવા માટે શહેરના પિસ્તાલીસથી વધુ લોકેશન્સ પર રોડ સેફ્ટી અવેરનેસ કેમ્પેન યોજાયો. આ માત્ર પ્રચાર નથી, પણ લોકોની સુરક્ષાની જવાબદારી છે. યુનિવર્સિટીના મેનેજમેન્ટ, ફેકલ્ટી અને ઉત્સાહી વિદ્યાર્થીઓએ સાથે મળીને દસ હજારથી વધુ ટુ વ્હીલર્સ પર સેફ્ટી ગાર્ડ, એટલે કે લોખંડના તાર, મફતમાં લગાવી આપ્યા. એટલું જ નહીં, ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જવાબદાર નાગરિકોને કીચેન આપીને પ્રોત્સાહિત પણ કરાયા. મોનાર્ક યુનિવર્સિટીના સીઈઓ અને ફાઉન્ડેશનના યુવા કર્ણધાર મોનાર્ક ગોસ્વામીએ પોતે આ અભિયાનનું નેતૃત્વ કર્યું હતું.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.